હાલોલમાં યુવરાજ હોટલની જસ્ટ સામે જ રોડ બને છે સરકારી. તો મારે નોકરીથી ઘરે આવવું હતું, તો મારી સોસાયટીમાં પાછળથી અવાય એવું છે નહીં, જસ્ટ એ જ સામેવાળો રસ્તો છે. તો હું પેલપા ચાર જણા ઊભા હતા, તો મેં કીધું મને જવા દો, મારે જસ્ટ આ સોસાયટીમાં જવું છે. તો મને એમને ના જવા દીધી. મને કે તમે ફરીને આવો. તો હું ફરીને આવી, એ બાજુ પણ ઊભા હતા, મને ના જવા દીધી. મને જોડે એમ કહે છે કે તું નોકરી ના જઈશ, તું આમ ના કરીશ, આવી રીતના મારા જોડે માથાકૂટ કરવા લાગ્યો. મેં કીધું જો ભાઈ, મારે આ સોસાયટીમાં જવું છે, મને તો જવા દો. મને અડધો કલાક એને બહાર ઊભી રાખી અને કીધું ના જઈશ. તો પછી તોય છતાં પણ મેં કીધું ભાઈ, તમારે જે કરો એ કરો, હું તો મારા ઘરે જઈશ. મેં કીધું મારે આવી રીતના બહાર થોડું ઊભું રહેવાનું હોય. પછી હું આવતી રહી અને પછી એના થોડા વાર પછી મારા હસબન્ડ આવ્યા અને એમને વાતચીત કરી કે તમે આવું કેમ કર્યું આ છોકરી જોડે, આવી રીતના વચ્ચે સોસાયટીવાળા જવાવાળા કઈ રીતે જાય, આવું તો તમારાથી ના કરાય ને કોઈ જોડે. તો પછી મારા હસબન્ડ આવ્યા, એ લોકો જોડે અમે વાતચીત કરી. જસ્ટ અમે નોર્મલી વાતચીત કરતા હતા અને એમાંથી એક ભાઈથી અપશબ્દો બોલવા લાગ્યા. તો મેં કીધું ભાઈ, તું આવી રીતના અપશબ્દો ના બોલ, શાંતિથી વાત કર. મેં જસ્ટ ખાલી એટલે એટલું કીધું અને એને મારા વાર પકડીને ને મને માથામાં મારી નીચે ધકેલી છે.
જે આપને કોઈ જગ્યાએ વાગ્યું છે?
ના, આ હું પાછળના ભાગે વાગ્યું હતું અને મેં પડીને બેભાન પણ થઈ ગઈ હતી. એને એવી રીતના મારા વાર ખેંચ્યા હતા.
તો આપ
અને મેં 181માં ફોન પણ કર્યો હતો, પણ એ લોકો.